નારો લગાવી દઈએ. બે હાથની મુઠ્ઠી વાળીને બોલો, બોલો, જય આદિવાસી, જય આદિવાસી, જય જોહાર, જય જોહાર. ચૈતર ભાઈ તુમ આગે બઢો, ચૈતર ભાઈ તુમ આગે બઢો. અહીંયા ગાડી ઉપસ્થિત આપણા સૌના લોકલાડીલા ધારાસભ્ય શ્રી એવા ચૈતરભાઈ વસાવાનું આપણે જોરદાર તાળીઓના ગણગણાટથી એમનું સ્વાગત કરી લઈએ. તેમજ વિક્રમભાઈ, મુકેશભાઈ તેમજ સ્ટેજ પર બેઠેલા તમામ મહાનુભાવો, આજુબાજુ ગામથી પધારેલા આગેવાનશ્રીઓ, માજી સરપંચશ્રીઓ, ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસનો છેડો ફાડીને ઘણા બધા આજે આપણી સાથે જોડાવાના છે એવા અમારા આગેવાનશ્રીઓ, ભાઈઓ બહેનો અને યુવા સાથી મિત્રોનો અમે આ જાહેર મંચ પરથી આમ આદમી પાર્ટી પરિવાર તરફથી આપનું ખૂબ ખૂબ દિલથી હાર્દિક સ્વાગત કરીએ છીએ. મિત્રો, આપણા વિસ્તારમાં અને સમગ્ર ગુજરાતમાં દરેક સમાજમાં પ્રશ્નો તો ઘણા બધા છે, ઘણી બધી સમસ્યાઓ છે. આજે દેશને આઝાદ થયા આજે 79 વર્ષ થઈ ગયા, પણ તેમ છતાં પણ આજે લોકો ઘણા બધા પ્રશ્નો માટે આંદોલનો કરે છે, રજૂઆતો કરે છે, પણ તેમ છતાં પણ આજે પણ એમના જે પ્રશ્નો છે અને એમની જે સમસ્યાઓ છે એ આજે ત્યાંની ત્યાં જ છે. આપણે વાત કરીએ આ Statue of Unity અને જે કેવડિયા વિસ્તાર છે, નર્મદા ડેમ બનાવ્યો. આ નર્મદા ડેમ બનાવ્યા પછી આપણા વિસ્તારના ઘણા બધા લોકો વિસ્થાપિતો થયા, ઘણા બધા લોકોની આપણે જમીનો ગુમાવી, પણ તેમ છતાં પણ આજે તે વિસ્થાપિતોને હજુ સુધી પણ એ લોકોને ન્યાય નથી મળતો. આજે Statue of Unity બનાવ્યું, 7-7, 8-8 વર્ષ થઈ ગયા. ત્યારબાદ આજે પણ નવા નવા પ્રોજેક્ટોના નામે આપણા વિસ્તારના લોકોની જમીનો પર આ સરકાર નવા નવા પ્રોજેક્ટો લાવી અને એ લોકોને પણ વિસ્થાપિતો કરે છે. આજે પણ એ લોકો પોતાની માંગણીઓને લઈને સરકાર પાસે જાય છે, પણ તેમ છતાં પણ આ સરકાર જે મૂંગી બહેરી સરકાર છે એ એમનું સાંભળતી નથી. મિત્રો, આજે ઘણા બધા લોકોએ આજે ટાવરો પર ચડી જવું પડે છે.
આજે એ લોકો આંદોલનો કરે છે, એમની પર ખોટા ખોટા કેસો કરી અને એમની પર એફઆઈઆરો કરવામાં આવે છે, એમની પર લાઠીચાર્જ કરવામાં આવે છે, પોલીસ પ્રશાસનને આગળ કરીને એમને ડિટેન કરવામાં આવે છે. શું મિત્રો, આ આપણું ભારત આઝાદ આટલા વર્ષો થઈ ગયા, પણ તેમ છતાં પણ આપણા આદિવાસી સમાજની સમસ્યા જુઓ તમે. આજે નર્મદા ડેમનું પાણી અહીંથી કચ્છ ભુજ સુધી જાય છે, પણ આપણા જ વિસ્તારના લોકો આજે તરસ્યા રહે છે. આજે આ અમારી વિસ્તારમાં આજુબાજુમાં ઘણા બધા ખેડૂત મિત્રો છે, એ ફક્ત ચોમાસાનો પાક કરે છે, પણ શિયાળો અને ઉનાળોમાં એ લોકોની ખેતી જે છે હજુ પણ કોરાટ છે. આજે આપણે એ વાતની જે ભારતીય જનતા પાર્ટીમાં જે અહીંયા ગાડી બેઠેલા જે નેતાઓ છે, એ લોકો તાલુકા પંચાયતના સદસ્ય હોય, જિલ્લા પંચાયતના સદસ્ય હોય કે સાંસદ હોય કે ધારાસભ્ય હોય, એ આ તમામ સમસ્યાઓ બાબતે આજે એ લોકો મૌન છે. એ લોકો ફક્ત જ્યારે જ્યારે ચૂંટણીઓ આવે છે ત્યારે ત્યારે પેલા કુવાના દેડકાની જેમ ડેવ ડેવ કરતા કરતા એ લોકો બહાર નીકળે છે અને પાછા જેવી ચૂંટણી પતે છે અને પાછા એ ગુફામાં ઘૂસી જાય છે. આજે મિત્રો શિક્ષણની વાત કરીએ તો આજે ઘણા બધા ગામડાઓની અમે મુલાકાત લઈએ છીએ. આજે ઘણા બધા ગામડાઓમાં આજે એક એક શિક્ષકથી શાળાઓ ચાલે છે મિત્રો. આજે આપણા વિસ્તારમાં જ, આપણી વિધાનસભામાં જ નાંદોદથી ફક્ત 8-10 કિલોમીટરના અંતરે એક એવી શાળા છે મિત્રો કે જ્યાં તો શિક્ષક વગર શાળા ચાલે છે. વિચાર કરો તમે, શિક્ષક વગર શાળા ચાલે છે, ત્યાં એક પણ શિક્ષક નથી. ત્યાં આજુબાજુ ગામ જે 7-8 ગામો છે એ વિસ્તારોમાંથી એક એક અઠવાડિયા માટે એક એક શિક્ષકને બોલાવવામાં આવે છે અને ત્યાં ગાડી એક એક અઠવાડિયું એ એક શિક્ષક એ બાળકોને ભણાવે છે. જે ચીખલી બોરીદ્રા ગામ છે, નામ તો સાંભળ્યું છે ને? આ આપણા વિસ્તારનો વિકાસ છે. આજે ઘણા બધા લોકો આપણા શિક્ષિત બેરોજગાર છે, પણ તેમ છતાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓને આ છોકરાઓને સ્ટેચ્યુ ઓફ યુનિટીનો પ્રોજેક્ટ હોય એમાં નોકરી પર લેવાના હોય કે પછી એશિયાની ફર્સ્ટ નંબરની જીઆઈડીસી જે અહીંયા આપણા નજીકના વિસ્તારમાં આવેલી છે ત્યાં ગાડી પણ આજે નર્મદા જિલ્લો હોય કે ભરૂચ જિલ્લાના છોકરાઓને આ નેતાઓ એમને અહીંયા ગાડી નોકરી પર નથી લેતા. આજે તમે વિચાર કરો, આજે આ ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ છે, એ સાંસદ સભ્ય હોય, એ ધારાસભ્ય હોય, એમને ફક્ત ચિંતા એ વાતની છે કે ચૈતરભાઈ શું કામ કરે છે, નિરંજનભાઈ શું કામ કરે છે. બસ ઉઠી બેઠીને એમની પાછળ જ એમના જ ગુણગાન ગાયા કરવાનું.
મિત્રો, આજે એમની ગુજરાતમાં સરકાર છે, એમની કેન્દ્રમાં સરકાર છે. એ લોકોએ વાત કરવી હોય તો બેરોજગારી પર વાત કરે, એમણે વાત કરવી હોય તો શિક્ષણ પર વાત કરે, આરોગ્ય પર વાત કરે, આ રોડ રસ્તા ખરાબ છે એની પર વાત કરે, પણ એની પર વાત એમણે કરવી નથી. આજે ડેડિયાપાડાનો ધારાસભ્ય જો ઉમરગામ અંબાજી સુધી કોઈ પણ સમાજના પ્રશ્નો માટે અવાજ ઉઠાવતો હોય અને એ વ્યક્તિઓ ફક્ત સોશિયલ મીડિયામાં બેઠા બેઠા ચૈતરભાઈની બસ અને ત્રણ ત્રણ છોકરાઓ ત્યાં ગાડી મરી ગયા અને આ ચૈતરભાઈ વસાવાએ એમને 50-50 લાખ રૂપિયા અપાવડાવ્યા. તે દિવસે અમારો કાર્યક્રમ દાહોદમાં હતો, પણ તેમ છતાં પણ એમના પરિવારશ્રીઓએ રાહ જોઈ અને અમને જો યોગ્ય ન્યાય અપાવશે તો ડેડિયાપાડાનો ધારાસભ્ય આવી અને અમને ન્યાય અપાવશે. મિત્રો, એવી જ ઘટના હમણાં તિલકવાડામાં થઈ. ત્યાં ઘણી બે યુવાનો આપણા આદિવાસી સમાજના, એ લોકોએ જીવ ગુમાવ્યો. તે દિવસે સાહેબશ્રીનો કાર્યક્રમ સોનગઢમાં હતો. આ 12 વાગ્યાની ઘટના હતી અને આખી રાત થઈ. બીજા દિવસે સાહેબ 2 વાગે આવે છે અને તેમ છતાં પણ ત્યાં ગાડીના જે લોકો છે એ લોકો પીએમ કરવા નથી દેતા. ભારતીય જનતા પાર્ટીના નેતાઓ હવે આવી અને એમની પર ફૂલ એમને દબાણ આપવામાં આવ્યું. એમને કીધું, તમે આ ડેડ બોડી તમે અહીંથી લઈ જાઓ, તમને જે વળતર આપે છે તે તમે અહીંથી લઈને જતા રહો. પણ એમણે એક અપેક્ષા હતી એ દાહોદના લોકોને પણ કે ના, ભલે એક દિવસ થાય, 2 દિવસ થાય, પણ ચૈતરભાઈ આવશે તો જ અમને ત્યાં ગાડી ન્યાય અપાવશે. મિત્રો, સાહેબશ્રીના 19-20 કાર્યક્રમ આ સોનગઢ વિસ્તારમાં હતા. રોડ શો દરમિયાન 19 થી 20 સભાઓ સાહેબે ત્યાંથી કરી અને સાહેબ બીજા દિવસે અહીંયા ગાડી 2 વાગે આવે છે અને એ પરિવારને પણ 50-50 લાખ રૂપિયા અપાવે છે. આ આપણા ડેડિયાપાડાના ધારાસભ્યની આજે બદૌલત છે. મિત્રો, આજે 182 ધારાસભ્ય છે. તમે બરોડાના ધારાસભ્યનું નામ સાંભળ્યું છે? આ બાજુ આપણી બાજુમાં ભરૂચ જિલ્લો છે. ભરૂચ જિલ્લામાં જે અંકલેશ્વર તાલુકો છે, અંકલેશ્વર તાલુકાના ધારાસભ્યનું નામ સાંભળ્યું છે? હે? પણ આજે આપણે ગુજરાતના કોઈ પણ ખૂણે જતા રહીએ, આજે એક નાનકડા છોકરાને પણ પૂછીએ ને કે ડેડિયાપાડાનો ધારાસભ્ય કોણ? તમે ઓળખો છો મિત્રો ડેડિયાપાડાના ધારાસભ્યને? શું નામ છે એમનું? આજે મિત્રો નાના નાના છોકરાઓથી લઈને મોટા મોટા 70-70, 80-80 વર્ષના લોકોને પણ સમગ્ર ગુજરાતના ખૂણે ખૂણેથી એમને ખબર છે કે ડેડિયાપાડાનો ધારાસભ્ય એટલે ચૈતરભાઈ વસાવા.
આ ડેડિયાપાડાની જન્મભૂમિને અને એમને ખૂબ ખૂબ વંદન છે એમની માતાને કે આપણા વિસ્તારમાં આપણાને એક ટાઈગર આપ્યો છે, ટાઈગર. મિત્રો, આજે એ વ્યક્તિ એક આપણી જેવા જ નાનકડા પરિવારમાંથી આવીને આજે એણે સમગ્ર ગુજરાતમાં નહીં પણ આજે એણે દેશમાં નામના વધાવી છે. આજે વાત ઘણી બધી કરવી છે, પણ તેમ છતાં પણ આપણા લોકલાડીલા ધારાસભ્યશ્રી આવ્યા છે, આપણે એમનું પણ આપણે માર્ગદર્શન લઈશું. અને આવનારા દિવસોમાં તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણીઓ આવે છે. આ ભાજપના અને કોંગ્રેસના નેતાઓ જે તમને 5-5 વર્ષ સુધી દેખાયા નથી, એ હવે તમને દેખાશે હમણાં. જેવી રીતે ચોમાસું આવે ને, અગાઉ મેં કીધું ને, પેલા દેડકા કેવા ડેવ ડેવ કરતા કરતા નીકળે છે. હે, આપણા વિસ્તારમાંથી તાલુકા પંચાયતના સદસ્ય કોણ છે, તમે ઓળખો છો એમને? જિલ્લા પંચાયતના સદસ્ય કોણ છે, ઓળખો છો તમે? આપણા ધારાસભ્યશ્રીને ઓળખો છો? આપણા સાંસદ સભ્ય જે છેલ્લા 2-3 વર્ષથી ચૂંટાઈને બેઠા છે આપણા વિસ્તારમાં, આપણા વિસ્તારમાં મુલાકાત લેવા આવે છે મિત્રો? એટલે આપણે જાગવાની જરૂર છે. ચૂંટણીઓમાં એ લોકો બહુ મોટા મોટા વાયદાઓ, મોટી મોટી લોભામણી જાહેરાતો કરી કરી અને આવીને જતા રહે છે. પણ આવનારા દિવસોમાં જેવી રીતે ચૈતરભાઈ વિધાનસભામાં, સરકારમાં, પોલીસ પ્રશાસનની સામે જેવી રીતે લડે છે, એવી રીતે આવનારા દિવસોમાં આપણા વિસ્તારમાંથી આપણે પણ એવા પ્રતિનિધિત્વને ચૂંટાવીને આપણે એમને તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતમાં બેસાડીએ કે જેથી કરીને આ ભારતીય જનતા પાર્ટી આજે નવા નવા પ્રોજેક્ટો લાવે છે એની પર પ્રતિબંધ મૂકી શકીએ. મિત્રો, તો આપણે આવનારા દિવસોમાં એવા પ્રતિનિધિત્વને આપણે અહીંયા ગાડી તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતમાં એમને પ્રતિનિધિત્વ આપવાનું છે અને એમને જંગી બહુમતીથી આપણે જીતાડી અને એમને તાલુકા અને જિલ્લામાં બેસાડવાના છે. વધુ વાત ન કહેતા હું અહીંયા જ અમારી વાણીને અહીંયા ગાડી વિરામ આપું છું. જય હિન્દ, જય ભારત.